હેલો ફ્રેન્ડ્સ, આપણે ટીંડોળા તોડી લઈશું. હવે આ ટીંડોળીનો છોડ છે જે આવી રીતે કરિયા ઉપર ચડાવેલો છે. એના પર બહુ ઘણા બધા ટીંડોળા લાગેલા છે, તમે જોઈ શકો છો. હા, બહુ બધા નીચે ટીંડોળા લાગેલા છે, નાના મોટા બહુ બધા લાગ્યા છે. બધા ટીંડોળા આપણે તોડી લઈશું. બધા ટીંડોળા આપણે તોડી લેવાના છે. પાન નીચે છુપાઈ ગયેલા છે ટીંડોળા, એ પણ તોડી લઈશું. એકદમ નાનું ટીંડોળું આવી રીતે વ્હાઈટ ફૂલ લાગતા હોય છે સૌથી પહેલાં, અને પછી આવી રીતે ટીંડોળા લાગતા હોય છે. એકદમ ઝીણું આ રહ્યું ટીંડોળું. આ દેશી ટીંડોળા નથી, પેલા કલીવાળા ટીંડોળા કહીએ છીએ એ ટીંડોળા છે. ને આને તોડ્યા પછી લાંબા સમય સુધી સાચવી રખાય છે, એ બગડતા પણ નથી. ટીંડોળાને લાંબા સમય સુધી સાચવી રાખવાનો વિડીયો મેં બનાવીને મૂકેલો છે કે એને એક મહિના સુધી આપણે સ્ટોર કરીને રાખીએ તો પણ કંઈ થતું નથી. આ ઓર્ગેનિક છે, દવા વગરના ટીંડોળા છે, જેને આપણે લાંબા સમય સુધી સાચવીને રાખી શકીએ છીએ. ફ્રેન્ડ્સ, ટીંડોળીની બાજુમાં દૂધીનો પણ વેલો છે, એમાં પણ દૂધી લાગી છે. આ નાની નાની દૂધી છે. સૌથી પહેલાં આવી રીતે નાનું એકદમ ફૂલ આવતું હોય છે, પછી તે થોડું મોટું થતું હોય છે. આવી રીતે વ્હાઈટ કલરનું ફૂલ થાય, આવી રીતે નાની દૂધી લાગી હોય છે, એ આવી રીતે પછી મોટી થાય. ઘણી બધી નાની નાની દૂધી લાગેલી છે. આ દૂધી લાગેલી છે, નાની મોટી બે છે. એમાંથી આ નાની છે એ રહેવા દઈએ અને આ થોડી મોટી છે એ તોડી લઈશું. આ દૂધીનો વેલો એટલો લાંબો છે, એ અહીંયા વડ ઉપર પણ ચડી ગયો છે, ત્યાં પણ દૂધી લાગી છે, બહુ મોટી છે, સરસ મોટી લાગેલી છે. આપણે તોડી લઈએ દૂધીને પણ. આ વડલો છે, વડલા ઉપર દૂધીનો વેલો ચડ્યો છે. દૂધીનો વેલો નીચે પણ પથરાયો છે, નીચે પણ દૂધી લાગેલી છે, એ પણ આપણે તોડી લઈએ. થોડા આગળ વધીએ તો અહીંયા પણ એક દૂધી છે, એ પણ તોડી લઈશું. બીજી અહીંયા પણ લાગેલી છે, એ પણ તોડી લઈશું દૂધી. અહીંયા પણ આ દૂધીનો વેલો ચડેલો છે ફ્રેન્ડ્સ, જોઈ શકો છો તમે, ત્યાં પણ દૂધી લાગી છે.
આ દૂધી પણ તોડી લઉં. અહીંયા પણ નાની નાની દૂધી લાગેલી છે, હજી વાર છે, એ થોડી મોટી થાય પછી એને તોડીશું. આ દૂધી તોડી ફ્રેન્ડ્સ, આટલી બધી દૂધી નીકળી છે જે આપણે તોડી. ટીંડોળા તોડ્યા એ આટલા નીકળ્યા છે બધા ટીંડોળા. આ ચોરી છે, કંકોડા છે, કારેલા છે, એનો વિડીયો પણ મેં બનાવેલો છે, તમે જોજો ફ્રેન્ડ્સ. આ લીંબુ છે, અહીંયા જ લીંબુડી છે, એના પરથી લીંબુ તોડેલા છે. તો આ બધું શાકભાજી ઘરનું જ છે, ઓર્ગેનિક છે. જોઈ શકો છો ફ્રેન્ડ તમે બધું શાકભાજી. લાઈક, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરજો ફ્રેન્ડ્સ. Thank you friends.